શું આપણું નામ?
મનીષાબેન.
શું કહેશો, કેટલા વર્ષથી તમે આ ધંધો કરો છો અને કઈ રીતના લેડીઝ તમે આ આ ધંધો, આ જેન્ટ્સનો ધંધો હોય ને તમે લેડીઝનો ધંધો કેવી રીતના શીખ્યા?
એક વર્ષ થયું. એમાં એવું છે સાહેબ, હું બહુ મજબૂર છે. મારો મેં લવ મેરેજ કર્યા. મારા ઘરવાળા મને અવારનવાર મૂકીને વયા જાય છે. મારી જ ઉપર છે બધું.
તમને વિચાર કે તમને વિચાર કે આવ્યો કે ગાંઠિયા અને પૂરી શાક ને એવું કરવું?
પેલા હું જ્યોતિ કંપનીમાં નોકરી કરતા મેટોડા. ત્યાંથી પછી મને એમ થયું કે હવે ઘરનો ધંધો કરીએ, કાંઈ મારા ઘરવાળા આઠ દી કામ કરે ને પછી વયા જાય, એટલે મને થયું ખુદનું કરું, તો એ અહીંયા મૂકીને વયા ગયા બધું.
એને ગાંઠિયા બનાવવું અઘરું હોય છે, વાળવા એ કેટલી મહેનત હોય છે, તો કઈ રીતના તમે શીખાય બનાવતા?
હા, હું તો શીખી ગઈ છું મારી જ જાતની મહેનતે.
કઈ રીતના વણેલા ફાફડા, કઈ રીતના ગાંઠિયા બનાવતા
હા, વણેલા ફાફડા,
અને કઈ રીતના લોકોને આ શું શું તમે બીજી આઈટમો બનાવતા એ વસ્તુ?
બીજું પૂરી શાક, ભજીયા, ગાંઠિયા, સમોસા, પાત્રા ભજીયા.
તમારી સાથે કોણ હોય છે?
અત્યારે તો હું એકલી જ છું, નહીતર મારા હસબન્ડ હતા પણ એ થોડાક ટાઈમ હોય ને નથી ને એવું બધું. બાકી હું એકલી જ ચલાવું છું.
ગ્રાહકનો કેવો રિસ્પોન્સ છે તમારે?
બહુ સરસ.
કેટલા વર્ષથી તમે ઉભા રહ્યો છો?
અહીંયા એક વર્ષ જ થયું છે.
લોકોને લેડીઝ થઈને તમે લેડીઝને શું સંદેશો આપશો?
બસ હું ઈ જ કહેવા માંગુ છું, કોઈના ભરોસે અત્યારે ના રહેવાય.